હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આપણે જો સવાર સવારમાં જવાનું છે આપણે કપા વીણો અને આપણે મિની બ્લોગમાં બન્યા રહીએ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં નથી તમને ખબર જ હતી ને. જો આપણે આ કપાસિયા વીણવાનો, મારા મમ્મી બધા વીણે છે, મારા આતન બધા જો એક એકલો પૂરો એકલો એકલો થઈ ગયો છે. બધા જો ઉતરે કપા વીણે. હેલો મિત્રો, કેમ છો? આપણા બક્કાજી કે બ્લોગમાં નથી તો હું સ્વાગત. ને આપણે જો એક મિનિટની અંદર જો કેટલું ઉપાડી લીધું. એક મિનિટ રોકડી એક મિનિટ થઈ ગઈ. આપણે બધી ઓર આખો લોકો પકડ નાખ્યો છે. આપણે એ છે આપણી ઓરે બધી ઓર કાઢી નાખી છે. હેઠળ બે ત્રણ ઓર છે, કાઢી નાખ્યું. હેલો મિત્રો, કેમ છો? આપણા કપા થઈ ગયા છે પૂરાના. આપણે જાય છે ઠેલ ઠેલવાના. આપણે જો સમજી ગયા છે, આપણે કપા વીણી લીધા, આપણે આવી ગયા છે બે બે કરતા બકરા. હેલો મિત્રો, કેમ છો? આપણે ઘરે વીણાઈ ગયો છે ને વાહું બકરા જો સારી દીધા. આપણે જાન છે બીજી વાડીએ. હેલો મિત્રો, કેમ છો? આપણે બીજા ઘેર આપણે ઉગી ગયા છે. બીજો ઘેર આવશે. આપણે બધા વીણે છે. આપણે આપણે આપણી ઓરે. હેલો મિત્રો, કેમ છો? આપણે બીજા કપ્પામાં આપણે પૂગી ગયા છે. જો આપણો કપ્પા છે આવો બધી ઘર. એટલે આ તો મારે. મિત્રો, કેમ છો? આપણે બીજો કપ્પા આપણે વીએ છે બીજી વાડીએ. જો આપણે આટલો કપાસ છે, આવો આવો કપાસ છે. જુઓ, આપણે કાનો તો વીણે છે હજી. એક છે વીણે, બોલો, એક જ ઠેલીને આપણે જઈએ છીએ. આપણે પેટ પૂજા કરવા ભાગીએ. આપણે મિની બુકમાં પાછા બને રહ્યા. મિત્રો, કેમ છો? આપણે ચા આવી ગયો છે ને આપણે બધા ચા પીવે છે ને આપણે ચા પીતા નથી, એટલે આપણે પીવે છે. આપણે પછી ઓરે બેસી જઈએ. મિની બ્લોગમાં પાછા બને રહીએ. મિત્રો, કેમ છે? આપણે 6 વાગે છે ઘેરો પૂરો. મારી મમ્મી જો જાય છે પૂરો, મમ્મીને ઠેલી જો ભરી લીધી છે ને મારા પપ્પા, આ ઓલા મારા વિઠ્ઠલ કાકા બે ઠેલી ભરી લીધી છે. બે બે ઠેલી ભરી લીધી, બોલો કેટલું વીણે? બે ઠેલે, બે ઠેલી કપા વીણે, બોલો. 2 કલાકની અંદર બે ઠેલી. આપણે 2 કલાકની અંદર ભાઈ એક જ ઠેલી ભરાણી. આપણે મિની બ્લોકમાં બના રહીએ. મિત્રો, આપણે જો બે ગાડી છે, એ બે ગાડી થઈ ગઈ ને આપણા વિઠ્ઠલ કાકાની ગાડી ના સુખાતાની ગાડી ને આપણે બધું બેઠો છે. મિની બ્લોકમાં બને. આપણે કપા જોખવાનો છે અહીંયા. મિત્રો, કેમ છો? મિની બ્લોગ થાય છે પૂરો. લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.